આજ તો થઈ ગયા સાડા અગિયાર ને હું કરું છું આર્યનને તૈયાર, કેમ કે આ શનિવાર છે એટલે આર્યનને બપોરે ભણવા જવાનું હોય. પછી મેં લીધી દોટ ને પૂગી ગયા સીધા નિશાળે. ઘેરે આવીને બે શાક બનાવી નાખ્યા, બટેકાનું અને ટમેટાનું, રોટલા રોટલી સાથે. સાજીદ આવી ગયા એટલે બેસી ગયા ખાવા. ખાઈ પીને નવરા થઈને હું આવું લઈને બેસી ગઈ. અટરમ સટરમ વસ્તુ કેદુની રખડે છે તો એનો ઉપયોગ કરી નાખું. પછી તો પાટિયું ન મળ્યું એટલે લઈ લીધો ધોકો, બે બાજુ આવી રીતના ખીલી ખોડી દીધી. તો જો આવું કાંક કામ ચાલુ કરી દીધું અને વાગી ગયા છે ત્રણ ને હું પૂગી ગઈ આર્યનને લેવા. ઘેરે આવીને આર્યનને બેસાડી દીધો ખાવા અને હું તો હુઈ ગઈ હતી. તો મારી ઊંઘ ઠેઠ પાંચ વાગે ઉડી. પછી જાગીને મેં ખાધી પહેલાં તો હુખડી અને પછી અધૂરું કામ જે હતું ને એ પૂરું કરવા બેસી ગઈ. તો ફાઇનલી જે કામ કરતી હતી ને એ પૂરું થઈ ગયું છે. સાજીદ અનીસા નામનું એક બનાવી નાખ્યું છે કાંડું અને જો મેં પહેરી પણ લીધું છે. હા, ખબર છે ઓલ્ડ ફેશન છે, પણ મને બહુ ગમે છે. તો મને તો બહુ ગમે છે, તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો ને મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.